Amreli ના ધારાસભ્યના હસ્તે મોટા ભંડારીયા અને બાબાપુર ખાતે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત સંપન્ન થયું. રાજ્ય સરકાર દ્વારા વિકાસ કાર્યોની હારમાળામાં amreli જિલ્લો પણ પ્રગતિપથ પર છે. amreli કુકાવાવ વડિયા મતવિસ્તારના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાએ amreli તાલુકાના મોટા ભંડારીયા અને બાબાપુર મુકામે વોટરશેડ અને આરોગ્યના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું. મોટા ભંડારીયા ખાતે ચેકડેમ પહોળો કરવાના, તળાવ સહિતના રૂપિયા એકવીસ પોઈન્ટ ચોરાણું લાખના પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના હેઠળના સાત કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું. જળસિંચનના કાર્યો સંપન્ન થવાથી આસપાસના વિસ્તારના પાણીના તળ ઊંચા આવશે અને કૃષિકારો તેમજ સ્થાનિકોને સિંચાઈના પાણીનો લાભ મળશે.